નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો જો મારા વાલા ખેડૂત મિત્રો, આજે આપણે એક ભાઈબંધના ખેતરમાં આવી ગયા છીએ અને એમના ખેતરની અંદર જે એરંડાનું વાવેતર કરેલું છે જુઓ તમે. અને આજે આપણે એના એરંડાને ગાળા લેવા માટે આવ્યા છીએ. તો જુઓ કે એરંડા તો બહુ સારા છે, પણ એ એરંડાની અંદર થોડું ખોળ છે ને એના કારણથી આપણે ખોતરવાનું ચાલુ કરી દીધું છે. જુઓ ચારે બાજુનો નજારો, આ બાજુ સૂરજ સામે છે, દાડો છે એટલે ઓછું દેખાય છે, પણ આ બાજુનો નજારો જુઓ કે આ બાજુનો ભાગ તમને જોવા મળતો હશે કે એકદમ ખોતરેલો અને ચોખ્ખો કરીને મૂકી દીધો છે. તો વાલા અમારે અહીંયા આ બાજુ જે છે એરંડાની ખેતી વધારે થાય છે, કપાસની ખેતી પણ વધારે થાય છે. તો જુઓ એરંડાએ માળો તોડવાનું ચાલુ કરી દીધું છે, માળો એકદમ મસ્ત થઈ ગઈ છે. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જેથી અમને આવા વીડિયો બનાવતા આવડે છે વાલા. જુઓ એકદમ સરસ મજાના એરંડા છે. એરંડાની અંદર આપણે ડીએપી ખરપવાના છે, ખરપીને ડીએપી ખાતર પહેરવાનું છે, પહેરીને પછી આપણે પાણી વાળી દેવાનું છે. તો આવા છે અમારા એરંડા મારા વાલા ખેડૂત મિત્રો. વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો. જો પાછળ એક ભાઈબંધ આવે છે, એના એરંડા છે. તો એરંડા બેંડા ચોખ્ખા થઈ ગયા છે વાલા. જો ચાલુ થઈ ગયું ખોતરવાનું, આવી રીતે ખોતરો છો જો. પછી પાણી આપીને ખરપીને ડીએપી ખાતર નાખી દેવાનું.